જય ગૌ માતા, જય શ્રી રામ, જય પશુપતિનાથ મહાદેવ. થોડા દિવસો પહેલાં માળીયા હાટીના ચોરા વિસ્તારમાંથી દોલુભાઈ સિસોદિયાનો ફોન આવેલો કે ભાઈ, અહીંયા અમારા ઘર પાસે આ એક વાછરડો બીમાર હાલતમાં પડેલ છે. એટલે તાત્કાલિક જીવદયા ગ્રુપના સભ્યો ચોરા વિસ્તારમાં જઈ અને જોયેલું કે વાછરડાની કન્ડિશન શું છે. પછી મને જાણ કરેલી કે વાછરડો ઘણો બીમાર છે, એટલે તાત્કાલિક મેં ડૉક્ટરશ્રીનો કોન્ટેક કરેલો અને ડૉક્ટરશ્રી આવે એ પહેલાં આ વાછરડો દેવ થઈ ગયેલ હતો. એટલા માટે તાત્કાલિક હિન્દુ રીત રિવાજ પ્રમાણે આ વાછરડાને સમાધિ આપવામાં આવેલી છે. તો આ સેવાના વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને વધુથી વધુ લોકોને શેર કરો, જેથી કરી આ સેવાકીય કાર્યમાં આપણે સૌ સાથે મળી અને સહભાગી બનીએ. અને ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ અબોલ જીવ હેરાન પરેશાન થતો હોય તો તાત્કાલિક અમારો કોન્ટેક કરો અને એ જીવને બચાવવા માટે અમે પૂરતા પ્રયત્નો કરશું. જય ગૌ માતા, જય શ્રી રામ, જય પશુપતિનાથ મહાદેવ.